મિત્રો, જીવનમાં સફળતા મેળવવા માટે ક્યાંક તમારો પગ લપસી ન જાય, કારણ કે જીવનમાં તમારી જીભ અને નિયત સારી રાખજો તો જીવનમાં ચોક્કસથી આગળ આવશો. વધારે લોભ કરવા જતાં જીવનમાં આપણે વધારે પડતી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક મહાત્માની જે એક ગામથી બીજે ગામ જવા માટે પોતાના પ્રવચનો સંભળાવવા માટે એક ગામથી બીજે ગામ જતા હતા. હવે આ ગામથી બીજે ગામથી જવા માટે તેમને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે. કોઈ વખતે તેમને સાધન મળે ન મળે, ચાલતા જવું પડે. તો તેમને ઈચ્છા થઈ કે આખા જીવનમાં મારી પાસે કંઈ જ નથી, નાનો ટુકડો જમીનનો પણ નથી. જો મારી પાસે થોડી જમીન આવી જાય તો તેમાં થોડો આશ્રમની વ્યવસ્થા કરી દઉં અને એક જ જગ્યાએ પ્રવચન આપી દઉં, જેથી ભક્તો મારી છત્રછાયા નીચે રહી શકે અને મારા પ્રવચનો સાંભળી શકે. એ મહાત્માના દર્શન કરવા માટે અવારનવાર અનેક વ્યક્તિઓ આવતી હતી. મહાત્માએ અનેક વ્યક્તિને જણાવ્યું કે મારે આશ્રમ માટે નાનો ટુકડો જમીન જોઈએ છે, નાનો ટુકડો હશે તો પણ ચાલશે કે જ્યાં એક જગ્યાએ બેસીને હું થોડા પ્રવચનો આપી શકું. કોઈ એક ભક્તે તેમને કહ્યું કે મહાત્મા, આપણા જે રાજ્ય છે તેના રાજા છે ખૂબ જ દિલદાર છે અને તે દરેક વ્યક્તિની ઈચ્છા પૂરી કરે છે અને જોઈએ તેટલું તે આપી દે છે. એ રાજાને મળવા માટે ઘણા લોકો જતા, પોતાની ઈચ્છા વ્યક્ત કરતા અને પોતાની પાસે કંઈક ન હોય તો ઘણું બધું આપી દેતા પણ હતા. મહાત્માને ઈચ્છા થઈ કે રાજાને મળીએ, રાજા કંઈક જમીનનો ટુકડો આપી દે તો એક નાનકડો આશ્રમ બની જાય. મહાત્મા રાજાની પાસે જાય છે, રાજાને વિનંતી કરે છે કે રાજાજી, મારે પ્રવચન કરવા માટે નાનકડો એક જમીનનો ટુકડો જોઈએ છે. રાજાએ તેમને કહ્યું કે મહારાજ, પહેલાં બેસો તો ખરો. પાણી પીવડાવ્યું, પછી તેમને જમાડ્યા અને પછી કીધું, મહારાજ, તમારી સંપૂર્ણ ઈચ્છા હોય અમને જણાવો. મહારાજે કીધું કે નાનકડો જમીનનો ટુકડો મળી જાય તો ત્યાં પ્રવચન આપી શકો અને થોડી વ્યવસ્થા થઈ જાય. મહારાજે કીધું કે મહાત્મા, તમારે કેટલી જમીન જોઈએ છે? એક વીઘું, બે વીઘું, ત્રણ વીઘું, ચાર વીઘા? આ સાંભળતા જ મહાત્માના મનમાં લાલચ જાગી. તેમને થયું કે રાજા તો ખૂબ જ દિલદાર છે, રાજા વધુ જમીન આપશે એવું લાગી રહ્યું છે. એટલે મનમાં ને મનમાં વિચાર કર્યો કે હજુ વધારે જમીન માગી લઉં, હજુ વધારે જમીન માગી લઉં. એમાં બે પાંચ મિનિટનો સમય તેમણે બગાડ્યો. મહારાજે પૂછ્યું કે મહાત્મા, તમારે શું વિચાર કરો છો, કેટલી જમીન જોઈએ છે? મહાત્માએ કીધું, મહારાજ, મને થોડી આશ્રમ માટે થોડી જગ્યા મોટી મળી જાય અને તમે તો દિલદાર છો, દરેકની ઈચ્છા પૂરી કરો છો, તો આશ્રમ માટે થોડી જગ્યા મળી જાય તો સારું છે.
મહારાજે કીધું કે મહાત્મા, તમે જે જગ્યા ઉપર ઊભા છો ને એ જગ્યા ઉપરથી તમે ગોળ ફરી જાઓ અને સામેની દિશામાં ગોળ ફરી જાઓ. તમે ચાલવા માંડો અને ચાલતા ચાલતા તમારે જેટલી જમીન જોઈએ એટલી તમારે લઈ લેવાની, પરંતુ શરત એ વાતની છે કે સાંજે સંધ્યાકાળ થાય એ પહેલાં તમારે જમીનનો છેલ્લો પડાવ છે ત્યાંથી પરત પાછું આવવાનું રહેશે, અંધારું થાય તે પહેલાં એટલી જમીન તમારી. મહાત્માના મનમાં લાલચ જાગી. મહાત્મા ધીમે ધીમે ચાલવા લાગે છે. એક વીઘો, બે વીઘો, ત્રણ વીઘો, પચાસ વીઘા, સાઠ વીઘા, સો વીઘા એ ધીમે ધીમે ચાલવા લાગે છે. પરંતુ મહાત્માને થયું આમ ચાલવાથી જમીન થોડી ઓછી મળશે, આશ્રમ માટે તો હજુ મોટી, હજુ મોટી, હજુ મોટી જમીન મળી જાય તો સારું છે. મહાત્માના મનમાં લાલચ જાગી, તે ચાલવાની જગ્યાએ દોડવા લાગ્યા કે જેથી વધારે અંતર કપાય અને વધારે જમીન મળતી જાય. મહાત્મા દોડવા લાગ્યા, દોડવા દોડવા લાગ્યા. રાજાએ પણ તેમના માટે વ્યવસ્થા કરી આપી, જોડે સૈનિકો મોકલ્યા, જેમાં પાણીની અને ખાવા પીવાની પણ વ્યવસ્થા કરી આપી. ઘણું બધું અંતર કાપ્યા પછી સૈનિકોએ પૂછ્યું કે મહાત્મા, તમે દોડશો નહીં, થોભી જાઓ, થોડું પાણી પી લો, જમી લો. મહાત્માએ કીધું કે ના ભાઈ ના, મારી પાસે અત્યારે જમવાનો અને પાણી પીવાનો સમય નથી, અત્યારે મારે જમીન લેવાની છે એટલે મારે દોડવું જરૂરી છે. મહાત્મા ધીમે ધીમે દોડવા લાગે છે અને ઘણી બધી જમીનનું અંતર કાપી લે છે. વચ્ચે રસ્તામાં એક ઝરણું પણ આવે છે. મહાત્માને થયું આ ઝરણું મારા આશ્રમમાં આવી જાય તો ચાર ચાંદ લાગી જશે. એમ કરતાં કરતાં ઝરણું પણ પોતે કવર કરી જાય છે અને આગળ દોડવા લાગે છે, દોડવા લાગે છે, દોડવા લાગે છે. અડધાથી વધારે દિવસ પૂર્ણ થઈ જાય છે અને શરત એ વાતની હોય છે કે જેટલું અંતર કાપે છે તેટલું અંતર કાપીને પાછું સંધ્યાકાળ થાય તે પહેલાં પરત આવવાનું હોય છે. મહારાજને મહાત્માને થયું કે હવે ઘણું બધું અંતર કપાઈ ગયું છે અને હવે આપણે સાંજે સંધ્યાકાળ પહેલાં નહીં પહોંચે તો આપણને તકલીફ પડી શકે છે. એટલે મહાત્મા પોતે જે ઘણા બધા કિલોમીટરનું અંતર કાપે છે ત્યાંથી ફરીથી દોડવાનું શરૂ કરે છે, કારણ કે જો ચાલવા માંડે તો ચાલતા ચાલતા તેટલું અંતર કપાય તેમ ન હતું. એટલે ફરીથી દોડવા લાગે છે અને દોડતા દોડતા સંધ્યાકાળ થાય એ પહેલાં જ પાંચ કે દસ મિનિટ પહેલાં એ રાજાની પાસે આવી જાય છે. રાજાની પાસે આવીને સીધા રાજાના પગમાં પડી જાય છે અને પાંચ કે દસ મિનિટમાં જ તેમને તે બેભાન થઈ જાય છે અને પાંચ કે દસ જ મિનિટમાં તેમનો જીવ પણ જતો રહે છે. કારણ કે આખો દિવસ એટલું બધું દોડ્યા હતા જેમાં હાર્ટબીટ વધી ગઈ હતું, એટલું બધું સ્ટ્રેસ વધી ગયું હતું, શરીરને આરામ બિલકુલ નહોતો મળ્યો અને અંતે પોતાનો જીવ ગુમાવે છે. એટલે મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં દોડવું પણ જરૂરી છે, પરંતુ જીવનમાં એટલું પણ ન દોડો, કારણ કે જિંદગી દોડવા માટે નહીં, જીવવા માટે છે. તો મિત્રો, આ મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી હશે તો સ્ટોરીને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી આવી એક નવી વાત લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.